આ નવરાત્રી વિદ્યાનગરના અમૂલ ફૂડલેન્ડમાં શરૂ થવા જઈ રહ્યું છે પંજાબી મેન્યુ, જ્યાં તમને પંજાબી લંચ માત્ર 189માં મળી રહેવાનું છે. અને હા, અહીંયા બધી જ ડીશ અમૂલના પ્રોડક્ટથી અને ફૂલ હાઇજીન સાથે બને છે. તો હવે રાહ શેની? આજે જ પહોંચો વિદ્યાનગરના અમૂલ ફૂડલેન્ડમાં.
આ નવરાત્રીથી અમૂલ ફૂડલેન્ડ વિદ્યાનગર લઈને આવી રહ્યું છે સ્પેશિયલ પંજાબી મેનુ. હવે એક જ સ્થળે મળશે આખું ફૂડ વર્લ્ડ, માત્ર 189માં સ્વાદિષ્ટ પંજાબી લંચ. આ સાથે South Indian dosa, idli, fast food, pav bhaji, Mexican food, cheesy pizza, Chinese dishes, sandwiches, milkshakes and mocktails, બધું જ એક જ જગ્યા પર. બર્થડે પાર્ટી હોય કે કીટી પાર્ટી, અમૂલ ફૂડલેન્ડ વિદ્યાનગર પરફેક્ટ ડેસ્ટિનેશન છે. તમારા સ્પેશિયલ મોમેન્ટ્સ અહીં સેલિબ્રેટ કરો, ખાસ કોમ્બો ઓફર અને વેરાયટી સાથે. ભાઈ, નામ છે અમૂલ ફૂડલેન્ડ એટલે ટ્રસ્ટ તો બિલ્ટ ઇન જ હોય ને. દરેક પ્રોડક્ટ 100% અમૂલનું જ, હાઇજીન 100% ગેરંટી, ટેસ્ટ 100% સેટિસ્ફેક્શન. તો વિદ્યાનગરના અમૂલ ફૂડલેન્ડ પર એકવાર આવજો. અહીં ટેસ્ટ, ટ્રસ્ટ અને ટુગેધરનેસ બધું જ મળશે એક સાથે. અમૂલ ફૂડલેન્ડ વિદ્યાનગરમાં, જ્યાં સ્વાદ મળે ભરોસો સાથે.